નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સ્થિતિ વધુ ખરાબ, શાળાઓ બંધની જાહેરાત. દિલ્હીની હવા વધુ ઝેરી બનતા સ્થિતિ ઘણી ખરાબ જોવા મળી રહી છે. ઘણા વિસ્તારોમાં AQI 500 સુધી પહોંચ્યો છે. આ વચ્ચે ડીયુ અને જેએનયુમાં ઓનલાઈન ક્લાસ શરૂ કરવાની જાહેરાત થઈ છે. નોઈડામાં 23 નવેમ્બર સુધી શાળાઓ બંધ રખાઈ છે. વધતા પ્રદૂષણ વચ્ચે ઓનલાઈન ક્લાસ ચલાવવાનો નિર્ણય લેવાયો છે. ગુરુગ્રામમાં હવે ધોરણ 12 સુધીની શાળાઓ બંધ કરાઈ છે. એસસીની સૂચના બાદ વહીવટીતંત્રે આ નિર્ણય લીધો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમ ભૂપેન્દ્ર પટેલનો ધંધુકા પ્રવાસ. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગત રોજ અમદાવાદના ધંધુકા તાલુકાના પ્રવાસે હતા. તેમના હસ્તકે ધંધુકા વિધાનસભા ક્ષેત્રના રૂપિયા 246.31 કરોડના 184 વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું હતું. સીએમએ ધંધુકા ખાતે સરદાર પટેલ હેલ્થ ફાઉન્ડેશન સંચાલિત આરએમએસ હોસ્પિટલની મુલાકાત પણ લીધી હતી. સીએમએ ધંધુકાના આકરુ ગામે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવના લોકકલા સંગ્રહાલય વિરાસતનું લોકાર્પણ પણ કર્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રદૂષણને કારણે વિમાન સેવાઓ ખોરવાઈ. દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ AQI 481 પર પહોંચી ગયો છે. પ્રદૂષણ અને ધુમ્મસથી દિલ્હીમાં ફ્લાઇટને ઘણી અસર પડી છે. ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઓછી થવાથી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સવારે 8:30 વાગ્યા સુધી લગભગ 160 ફ્લાઇટ્સ મોડી પડી હતી. ફ્લાઇટ ટ્રેકિંગ વેબસાઇટ અનુસાર 118 ફ્લાઇટને પ્રસ્થાનમાં અને 43 ફ્લાઇટને આગમનમાં વિલંબ થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રશિયા યુક્રેન યુદ્ધના 1000 દિવસ પૂરા. છેલ્લા 3 વર્ષથી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, જેના 1000 દિવસ પૂરા થઈ ગયા છે. આ મહાયુદ્ધમાં હજારો લોકોના મોત થયા છે. નોંધનીય છે કે રશિયન સેનાએ 24 ફેબ્રુઆરી 2022ના રોજ યુક્રેન પર હુમલો કર્યો હતો. 3 વર્ષથી યુક્રેનની સેના રશિયા સામે ટકી રહી છે. જો કે આ યુદ્ધએ ફરી પુરવાર કર્યું છે કે યુદ્ધથી ક્યારેય સમાધાન આવતું નથી, તેના માટે વાતચીત કરીને યોગ્ય નિર્ણય લેવો પડે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના દરિયામાં પાકિસ્તાને કર્યું ફાયરિંગ. ગુજરાતના દરિયામાં ગત મોડી રાતે ઓખાની બોટ પર પાકિસ્તાની મરીને ફાયરિંગ કર્યું હતું, જેનાથી બોટ ડૂબી ગઈ હતી. રાહતની વાત એ છે કે ભારતીય કોસ્ટ ગાર્ડ દ્વારા બોટ પરના માછીમારોને બચાવી લેવામાં આવ્યા હતા. આ માછીમારોને આજે બપોર બાદ ઓખા બંદરે લાવવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિવાળીનું વેકેશન પૂર્ણ, બાળકોના કલરવથી શાળાઓ ગુંજી. રાજ્યભરમાં આજથી દિવાળી વેકેશન પૂર્ણ થયું છે અને ફરી શિક્ષણ કાર્ય શરૂ થયું છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને કોલેજોમાં દિવાળીના વેકેશન બાદ શિક્ષણ શરૂ થતાં શાળાના ઓરડામાં ફરી બાળકોનો કલરવ જોવા મળી રહ્યો છે. બાળકોને દિવાળીના આનંદની વાતો પણ મિત્રો સાથે વાગોળી હતી. સ્કૂલ વાન, રિક્ષા, બસના ચાલકો અને સ્ટેશનરી સંચાલકો પણ વહેલા સ્થળે પહોંચ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રચારનો પડઘમ બંધ, 20મી નવેમ્બરે મતદાન. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારનો પડઘમ બંધ થઈ ગયો છે. મહારાષ્ટ્રમાં 288 અને ઝારખંડમાં 38 બેઠકો પર 20 નવેમ્બરે ચૂંટણી યોજાવાની છે. બંને રાજ્યોમાં 23 નવેમ્બરે મતગણતરી થશે અને ચૂંટણી પરિણામો જાહેર કરવામાં આવશે. મહારાષ્ટ્રમાં મુખ્ય લડાઈ સત્તાધારી મહાયુતિ અને વિપક્ષ મહાવિકાસ આઘાડી વચ્ચે છે. ઝારખંડમાં 38માંથી 17 સીટો પર બીજેપી જેજેએમ વચ્ચે સીધો મુકાબલો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આખરે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પીએચડી રજિસ્ટ્રેશન ફી ઘટાડી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ વર્ષે પીએચડી રજિસ્ટ્રેશન ફીમાં 300 ટકાનો વધારો કર્યો હતો. વિદ્યાર્થીઓનો આ પ્રશ્ન સૌપ્રથમ દિવ્ય ભાસ્કર દ્વારા ઉજાગર કરવામાં આવ્યો હતો. ભારે વિરોધ બાદ પીએચડી રજિસ્ટ્રેશન ફીમાં ઘટાડો કરવાની ફરજ પડી હતી. ફી ઘટાડી હવે રૂપિયા 800 કરવામાં આવતા વિદ્યાર્થીઓમાં રાહત જોવા મળી છે. હવે 157 વિદ્યાર્થીઓને ફી રિફંડ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ જિલ્લાના લોકોએ આખો દિવસ સ્વેટર પહેરવું પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમાં તેઓએ જણાવ્યું છે કે લઘુત્તમ તાપમાન ઘટવાનું કારણ છે કે પવનની દિશા બદલાશે, જેના કારણે સૂકા અને ઠંડા પવન ફૂંકાવાના કારણે લઘુત્તમ તાપમાન ઘટશે. હાલ રાજ્યમાં ઉત્તર ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. પરંતુ પવનની દિશા બદલાતા લઘુત્તમ તાપમાન ઘટશે અને વહેલી સવારે ઠંડીનો અહેસાસ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કોર્ટ રૂમની અંદર એક્યુઆઈ લેવલ 990થી ઉપર છે. દિલ્હીમાં પ્રદૂષણને લઈને સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. આ મામલે નારાજગી વ્યક્ત કરતા કોર્ટે કહ્યું કે કોર્ટ રૂમની અંદર એક્યુઆઈ લેવલ 990થી ઉપર છે. કોર્ટે નિર્દેશ આપ્યો કે જો એર ક્વોલિટી ઇન્ડેક્સ 400થી નીચે જાય તો પણ જીઆરએપીનો ચોથો તબક્કો તેના આગળના આદેશો સુધી અમલમાં રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ. ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરવામાં આવી છે. યુવક યુવતીએ કાયદેસરના લગ્ન કર્યા પણ પત્નીને હવે પતિના સંપર્કમાં નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
ખોટી આવક દર્શાવી લીધેલા 140 એડમિશન રદ. અમદાવાદમાં આરટીઈ હેઠળ થયેલી ગેરરીતિનો પર્દાફાશ થયો છે. આરટીઈના 140 એડમિશન રદ કરવામાં આવ્યા છે. ખોટી આવક દર્શાવી લીધેલા 140 એડમિશન રદ કરવામાં આવ્યા છે. કેટલાક શંકાસ્પદ એડમિશન અંગે સ્કૂલોએ ડીઈઓને ફરિયાદ કરી હતી. શહેરની જાણીતી સ્કૂલોમાં આરટીઈની એડમિશન રદ થયા છે, જેમાંથી સૌથી વધુ ઉદ્ગમ અને કેરોલેક્સ સ્કૂલના એડમિશન રદ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સ્થિતિ વધુ ખરાબ, શાળાઓ બંધની જાહેરાત. દિલ્હીની હવા વધુ ઝેરી બનતા સ્થિતિ ઘણી ખરાબ જોવા મળી રહી છે. ઘણા વિસ્તારોમાં એક્યુઆઈ 500 સુધી પહોંચ્યો છે. આ વચ્ચે ડીયુ અને જેએનયુમાં ઓનલાઈન ક્લાસ શરૂ કરવાની જાહેરાત થઈ છે. નોઈડામાં 23 નવેમ્બર સુધી શાળાઓ બંધ રખાઈ છે. વધતા પ્રદૂષણ વચ્ચે ઓનલાઈન ક્લાસ ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુરુગ્રામમાં હવે ધોરણ 12 સુધીની શાળાઓ બંધ કરાઈ છે. એસસીની સૂચના બાદ વહીવટીતંત્રે આ નિર્ણય લીધો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.